મિત્રો, કાઠીયાવાડની ભૂમિ કેવી છે એની મારે આજે તમને વાત કરવી છે. તો કે જ્યાં નરસૈયું દત્ત બિરાજે, જ્યાં ગિરનારી જાળી છે, આ ડુંગરો ખૂંદે ડાલા મથા એની દણકું કાઠિયાવાડી છે. પરબ સત્તાધાર વીરપુર અને પાળિયાદ ને બગદાણે આ હરિહરનો જે સાથ કરે એ રોટલો કાઠિયાવાડી છે. સંત સુરા અને દાતારો, સંત સુરા અને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય? મરી જવું પણ માગું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું માંગ્યું હતું એ મહેમાન મહાભરાડી છે. આ ધરતીમાં ન ખાવાનું માંગ્યું હતું એ મહેમાન મહાભરાડી છે. અને ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરી હોય એ રંગ કાઠિયાવાડી છે. ગામના પાદર એમ કહેવાય કે પાળીએ જે ઊભા છે એ ખાંભીએ ખાંભીએ સિંદુરીઓ એ રંગ કાઠિયાવાડી છે. રાહ રાખીને દીકરો દીધો એક જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂકી ગાંધીએ, અહિંસા તણી આંધી ફૂકી પણ સૂરજ નહોતો આથમતો, આ લાકડી લઈને તોપો તગડી એ ગાંધી કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં હો, કાનાને ગોકુળિયામાં ગમ્યું નહીં અને મથુરા મૂકીને ભાગ્યો હતો. રણ રણ જઈને રણ છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે, એ કૃષ્ણ કાઠિયાવાડી છે. મેલા ગેલા લુગડા અને કાળજો હોય ગંભીર, પણ નાના માણસની ડેલી હોય તો આવકારથી અમીર કાઠિયાવાડની ધરતીની મેં આ વાત કરી. પણ કાઠિયાવાડનો રોટલો કેવો હોય કે તળાજા ગામનો બાજરો હોય, ધ્રાંગધ્રાના પાણીની ઘંટી હોય અને દુધરેજ ગામના કુંભારે બનાવેલી તાવડી હોય. પછી વિજયા ગામની વહુએ મધરાતે ઉઠી અને મુઠ્ઠીએ મુઠ્ઠીએ ઘંટીમાં નાખી અને મીઠા છોરે લોકગીતો ગાતા ગાતા બાજરો દળ્યો હોય. એમાંથી ખોબક લોટ લઈ માટીની કાળી રીઢી કાથરોટમાં નાખ્યો હોય અને પડક છાલિયામાં ઓગળેલા વડાગરા મીઠાનું પાણી લઈ લોટનો પીંડો બાંધ્યો હોય. અને માં જેમ પહેલા ખોળામાં બાળકને હેતથી પંપાળતી હોય ને સાહેબ, એમ પીંડાને બે હાથમાં લઈને રમાડતા રમાડતા રોટલો ઘડ્યો હોય અને તાવડીમાં નાખી ત્રિંબિયા જેવડો છોડવ્યો હોય. પછી એની કોપડી કાઢીને તાવડ મૂકી હોય તો ત્રણ ત્રણ ઘરે એમની ફોરમ જાય. નવચંદ્રી બેનું નખમાં ફાહો વાગે એવું ઘી ભર્યું હોય અને કાઠિયાવાડની વાડીના કાટાળા રીંગણનું ભરથું અને ગીરની દેશી ગાયના છડકા દૂધની તાળી ભરીને મૂકી દીધી હોય તો ભગવાન શામળિયો જો ત્યાંથી નીકળ્યો હોય અને એને પણ આ બાવડું ચાલીને ભોજનમાં ભર્યા થાળ માટે બેહાડી દીધો હોય ને, તો એનાય બત્રીસે કોઠે આનંદના દીવડા પ્રગટી જાય અને ઈ ત્યાં બેઠો બેઠો રાધાજીને સંદેશો મોકલે અને કહેડાવી દે કે આપણને તો ભાઈ કાઠિયાવાડની ધરતી માથે ફાવી ગયું છે, આપણને કાઠિયાવાડની ધરતી માથે ફાવી ગયું છે. અને રાધાજીને કહેજો કે તમને જો અમારા વિના અણહારું લાગે ને તો તમે આવી જાઓ, બાકી અહીંથી આપણે ક્યાંય જવાનું નથી થતું બાપ. આ તો કાઠિયાવાડ એટલે કાઠિયાવાડ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.